એથી વિશેષમાં એક વાત કહું, આ દુનિયામાં ડુપ્લિકેટ અને અણહમજ લગભગ ઘણાયમાં છે. એમ ગુરુજીને જો ચેલા હારા મળે તો બરાબર, નહીં તો જો ચેલાય પછી ભાદરવામાં બનેલા મળે ને તો ગુરુજીને પણ એના નામમાંથી કાળો ચાંદલો કરી દે. એની એક વાત સાંભળો. આવેલ મનખો સુધારો ગુરુ મારા, આવેલ મનખો સુધારો. આ ચેલો ગુરુજીને કહે છે, પણ ગુરુજી સમર્થ હોય તો ચેલો પણ સમર્થ હોવો જોઈએ, કારણ કે પાત્ર વના વસ્તુ ઠેરાય નહીં. એ ગુરુજી હતા ને, બહુ સમર્થ ગુરુજી, અને ભાદરવામાં બનેલા બે ચેલા ગુરુજીના આશ્રમમાં આયા. સમજણ નામનું તત્વ જ નહીં, આવ હળંગ કોઠાના. અને ગુરુજી તો સમર્થ હતા. આવી પ્રણામ કરી કીધું, ગુરુજી અમારે તમારા આશ્રમમાં રહેવું છે, તમારી સેવા કરવી છે અને અમારું જીવન ધન્ય બનાવવું છે. ગુરુજી કે પધારો. રહી ગયા. પણ બે જણા ગુરુજીની સેવા કરવામાં ઝઘડો કરે. ગુરુજીની સેવા હું કરીશ, ગુરુજીની સેવા હું કરીશ. અને એમાં ગુરુજીએ બેને સમાધાન કર્યું, જો બાદશો નહીં, તમે બે ભાઈઓ કેવા, તમે બે મારા ચેલા છો, મારી સેવા કરવામાં બાજવાનું ના હોય. એક કામ કરો, જમણા પગની સેવા ભાઈ તારે કરવાની, ડાબા પગની તારે કરવાની. એક અડધું અંગ એક ચેલાને આપ્યું, અડધું અંગ બીજા ચેલાને. બે હળંગ, જમણા જમણા વાળો જમણો પગ ને જમણો માથું ને જમણો હાથ દબાવે, ડાબા વાળો ડાબો દબાવે, જમણા વાળો આ જમણો દબાવે. એમાં હાલ્યું. એમાં જમણા પગ વાળાને બહારગામ જવાનું થયું. ડાબા પગ વાળો પગ દબાવતો તો ગુરુજી કે આ પગે થોડો દબાવજે. કે ના હો બાપુ, એ મારો નથી. હે, એ મારો નથી. એમ કે હા, ના દબાય. બોલો. ગુરુજી કે જવા દે, હવે ન દબાવે કાંઈ નહીં. પણ ચેલો પગ દબાવતો તો એમાં ગુરુજી હોઈ ગયા. હોઈ ગયા. એમાં ગુરુજીએ પડખું ફેરવ્યું, ડાબા પગ ઉપર જમણો પગ પડ્યો આમ, અને ઓલા ચેલાનું મગજ ઓહો, મારા પગ ઉપર ઓલ્યો પગ ચડી જાય. હું સમજે એના મનમાં આ નો હાલે, આ ખોટું થયું. ધૂણાની અંદર બત્રી કડીનો જીપ્યો પડ્યો તો ચેલાએ ઉપાડ્યો જીપ્યો અને હોય ઝાટકી જમણા પગ ઉપર માર્યો તે પગ ભાગી નાખ્યો. ગુરુ બૂમો પાડતા ઉભા થઈ ગયા, અરે ચેલા મારો પગ ભાગ્યો. ના બાપુ, તમે બોલશો નહીં, આ ઓલિયાનો પગ છે. અલા આમ ન હોય કે હા આમ જ હોય કે મારા પગ ઉપર એ પગ ચડ્યો એના માટે ન હાલે. કેવી કેવી હળંગ કોઠાની વાત. સાંભળો. ગુરુજી કે ચેલો છે ને માફ કરી દીધું, કાંઈ બોલ્યા નહીં, દુઃખ સહન કર્યું. સહન કરે એને સંત.